નમસ્કાર મિત્રો દેશ દુનિયા ને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચાર વાત કરીએ નવસારી મહેસાણા બનાસકાંઠા પાટણ જુનાગઢમાં અતિભારે વરસાદની શક્યતા તો અમદાવાદ ગાંધીનગર ખેડામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે જોરદાર વરસાદની આગાહી તો અરબી સમુદ્રમાં એકસાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય

તો તો સમાચારની વાત ગુજરાતમાં જુલાઈ સુધી રાજ્યમાં અતિભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે તો હવામાન વિભાગ અનુસાર જામનગર કચ્છ જુનાગઢ દેવભૂમિ દ્વારકા સુરત નવસારી વલસાડમાં અતિભારે વરસાદ થશે જ્યારે અમદાવાદ મહેસાણા વડોદરા બનાસકાંઠા રાજકોટ અમરેલી સહિતના જિલ્લામાં ભારે વરસાદ થવાની આગાહી

ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક સુધી રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે તો દક્ષિણ અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં ભારે ભારે વરસાદ વરસી શકે છે તો સાવધાન રહેવા જણાવવામાં આવ્યું છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં હલચલ આફતનું આક્રમણ તો અરબી સમુદ્રમાં એકસાથે બે સિસ્ટમ હાલ સક્રિય થઈ છે તો હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે તેમના પ્રમાણે આજે રાજ્યમાં આઠથી વધુ જિલ્લામાં ભારે ત્યાંથી ભારે વરસાદની આગાહી જેમાં દક્ષિણ ગુજરાતને લઈને સૌરાષ્ટ્રના કચ્છના ના મોટા ભાગના જિલ્લા સામેલ છે તો આગાહી બાદ તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળ્યું તો આ ઉપરાંત અરબી સમુદ્રમાંથી આવનારી આફતના કારણે આ વિસ્તાર માં સત્તર ઇંચ સુધી નો વરસાદ ની સંભાવના છે દોસ્તો ફટાફટ બીજા સમાચાર વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં માં બારે મેક ખાંગા છેલ્લા બાવીસ કલાકમાં માં બસો આઠ તાલુકા વરસાદ જુનાગઢ જિલ્લાના અંધરાધાર વિસ્તારથી જળબંબાકાર તો બાવીસ કલાકમાં વંથલીમાં સૌથી વધુ ચૌદ ઇંચ વરસાદ જોવા મળ્યો જ્યારે વિસાવદરમાં તેર ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો તો જુનાગઢના સાડા અગિયાર ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો જ્યારે કેશોદમાં દસ ઇંચ વરસાદ જોવા મળ્યો ખંભાળિયામાં સવા નવ ઇંચ જ્યારે માણાવદરમાં સાડા પોણા નવ ઇંચ વરસાદ જોવા મળ્યો જ્યારે દ્વારકાના કલ્યાણપુરમાં આઠ ઇંચ વરસાદ જોવા મળ્યો જ્યારે બારડોલીમાં સાત ઇંચ વરસાદ જોવા મળ્યો પટા પર બીજા સમાચારની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ શાળાઓ બંધ તો રાજ્યમાં આજે કચ્છ જામનગર દ્વારકા જુનાગઢ પોરબંદર સુરત નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદથી ભારે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો બાકી તમામ જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે જુનાગઢમાં મંગળવારે પ્રાથમિક અને માધ્યમિક શાળામાં રજા જાહેર કરી હતી તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભયજનક છે આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો ભારતીય હવામાન વિભાગના વૈજ્ઞાનિકે આ આગાહ કરી છે તો રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી તો રાજકોટ જામનગર અમરેલી ભાવનગર મોરબી જુનાગઢ ભારે વરસાદ રહેશે તો હવામાન વિભાગે આગામી પાંચ દિવસ જોરદાર વરસાદની આગાહી કરી છે તો યુસો ભટાપટ જ્યાં સમાચારની વાત કરીએ તો ચોમાસાને લઈને ભારતીય હવામાન વિભાગે આજે જુલાઈ મહિના માટે ચોમાસાની આગાહી કરી છે જેમાં આઈએમડી દ્વારા મોટા સમાચાર આપવામાં આવ્યા છે તેમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વોત્તરના કેટલાક ભાગો છોડીને જુલાઈમાં સામાન્ય કરતા વધુ વરસાદ થઈ શકે છે બીજા વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત કૃષિમંત્રી રાઘુજી પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચ અને શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે મહત્તમ વીસ હજાર હેક્ટરની સહાય આપવામાં આવશે તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક જ એક 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. વિશેષ બતાવતા બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ફરી વખત મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. તો નવસારી, વલસાડ, તાપી વિસ્તારમાં ધોધમાર વર્ષાના કારણે જનજીવન ખોરવાયું. તો અનેક જગ્યાએ પાણી ભરાયા. તો કેટલાક રસ્તા બંધ થયા. તો ભારે વર્ષાના કારણે નવસારી તેમજ વલસાડની શાળા કોલેજમાં રજા જાહેર કરવામાં આવી. તો દક્ષિણ ગુજરાતમાં જે ભારત તેથી ભારે વરસાદની આધ થાય તો દોશો બટાપટ બીજા સમાચાર ની વાત કરીએ તો વરસાદથી થયેલ નુકસાન ની મળશે સાહેબ જી આ દોસ્તો રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી છે તો રાજ્ય સરકાર દ્વારા દસ હજારથી વધુ ખેડૂતોને સહાય ચૂકવવા છે તો માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠા મહેસાણા ખેડા અરુલીના નવ હજાર છસોને ચુમ્મોત્તર ખેડૂતોના કોમોસી વરસાદની સહાય ચૂકવવામાં આવશે સો બઠાપઠ બીજા સમાચારની વાત કરીએ તો ડેમ જળાશયો સલકાયા જે આ દોસ્તો રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં ચોમાસાનો પ્રારંભ થયો છે તો ઉપરવાસ વરસાદ થવાથી ગુજરાતમાં જીવાદવની સમાન સદર સરવાર ડેમના જળ સપાટીમાં વધારો થયો છે

તો આજે સવારે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં મેઘરો વરસાદ અને ચોમાસાનું આગમન સૂચન છે તો ચાર થી આઠ જુલાઈ વચ્ચે સારા વરસાદ થવાની શક્યતા તો રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે તો અષાઢ સુધ બીજે આથમ તો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા દોસો બટાપટ જે સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે પાંચ દિવસ દરમિયાન ભારતથી ભારે વરસાદ પડવાની સંભાવના

તો વીજ જેટલા ગામોમાં પાણીને લઈને રસ્તા બંધ થયા તો આ રેડબી વિભાગના અધિકારી રસ્તા પૂર્વોત્તર કામગીરી કરી રહ્યા છે તો જિલ્લા તંત્ર દ્વારા મળતી માહિતી મુજબ પાણીનો નિકાલ શરૂ થઈ ગયો છે અરબી સમુદ્રમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય તો મેઘ રાજા ભૂંકા બોલાવ છે તો જૂનના બાર ટકા વરસાદ થયો તો અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા હોમનપર્ગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે તો વરસાદી પાણીના નિકાલની ઓગ્ય વ્યવસ્થાના અભાવે અમદાવાદ વડોદરા રાજકોટ સહિતના શહેરમાં વરસાદી તંત્રની પોલ ખોલી નાખી છે તો દરિયાકાંઠાના જિલ્લામાં આગ ફાટે તેવી સ્થિતિ જોવા મળે છે તો રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તો આગામી દિવસોમાં જોરદાર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે તો હવામાન વિભાગ દ્વારા જોરદાર આગાહી કરવામાં આવી છે